જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, કેમ છો? આજે આપણે આવી ગયા છે બબ્બાઈ અહીંયા માંડવી કાઢવા. તો બબ્બાઈ છે, ઉદય છે, હરમણભાઈ છે, કનાભાઈ છે અને હર્ષુખભાઈ છે. મિત્રો, જો એક ખરી તમે કાઢી લીધી છે, તો અહીંયા બે ગાડા માંડવીના ભર્યા છે અને હવે ખરી બદલાવીને અહીં હવે ચાલુ કરવાનું છે. તો ઉદયભાઈ હરમાય છે ચાલુ કરવાનું કીધું ભેગું. અત્યારે તો બાપભાઈ ને ઉદયભાઈ બે ખપારી હાકે છે, કેમ કે વાહન સારણો ન ભરાય ને એ માટે કહેવું પડે માંડવ્યું. અને આ બધા મોજા પહેરે છે. અમારા કાકા અરુણભાઈ જો દાંત કાઢે. સુમા કાકા છે એ ભરોટીઓ હારે છે. ઘડીક આમથી આમ શીલા પાડ્યા પાડ છે ને બધા રાયડે સડી ગયા છે અટાણે. ને ઘડીક આ ભરોટિયું લઈ લો, ઘડીક પેલું ભરોટિયું લઈ લો. જો સુમા કાકા પણ ઘડીક આ ભરોટીએ જવા દે ને ઘડીક ઓલા ભરોટીએ જવા દે ને બધા એની ઉપર રાયડું પાડે છે. હરીવીસ મારીને ભરોટિયું કેમ લે છે. ગબ્બરનારીને જો ભરોટિયું લઈ લીધું છે. હવે ભરોટિયું લઈ, હવે ભરોટિયું આપણે થેસર પાસે રાખી દઈ. અને જો આપણે મજૂર કેમ સડી ગયા ઓરવા માટે. શું કાકા ધીરે ધીરે સડી ગયા છે. ધીરે ધીરે સેસર હાલતું કરી દઈએ. હરમણભાઈ જવું સલાહ આપે છે થોડા ઘણી, ઘડીક આમ નાખ ને આમ નાખ ને. હવે ધીરે ધીરે બાપભાઈ એને પાથરા આપવાનું ચાલુ કરી દીધું બધા. હવે જો જો ઓરાવા મંડી ગયું. અને મિત્રો જોઈ લો, અત્યારે માંડવી કાઢીએ છે. ઉપરનો તડકો પણ એવો જ છે. અમારા કાકા તો જો બથું ને બથું નાખે છે થેસરમાં. એ કે મને વિડીયોમાં લઈ લે જરીક, તો આપણે લઈ લીધા એને. ઉદય જો બે બે પાથરા નાખે છે. હવે તમને જરીક માંડવી બતાવી દઉં કઈ રીતના માંડવી ને ધૂળ ને બધી આવે, જોઈ લો. માંડવી ને ધૂળ ને બધી મિક્સમાં આવે છે. આ રીતનું છે.